આપણે આજે સોશિયલ મીડિયાનું પેલું પેમેન્ટ આવી ગયું છે. રોવા ન મળતી તું, હરખ આવી ગયો. આ છે આ સોશિયલ મીડિયાના સ્ટાર રિલીઝ. આમ કેમ કે ફિલ્મમાં હીરો હિરોઈન હોય ને એમ તારો રોલ છે.
હા, રોલ.
આપણે ઈરાજ ગઈ છે ભાઈ, કાંઈ છે નહીં સુરતમાં. આપણું આમ કે તમે બધાએ સપોર્ટ કર્યો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણા બ્લોગમાં તમને જાણકારી આપી કે કઈ રીતે પૈસા આવ્યા, શું છે શું નહીં, આખી પ્રોસેસ તમને શીખવાડી. સ્ટાર છે. હેલો ગાઈસ, આપણે ભાખરી ખાઈ છે. ચાલો ભાખરી ખાવા. સવાર સવારના બધા ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. આજે આપણે ફેસબુક નું પહેલું પેમેન્ટ આવી ગયું છે. કેટલું પેમેન્ટ આવ્યું, શું છે, કઈ રીતે આવ્યું, કઈ રીતે આવે એ તમારે જાણવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે આજે એટલો હરખ છે કે વાત જ જવા દો. ખુશી, પેમેન્ટ તો આવી ગયું, ખબર છે આવવાનું છે, પણ ખાતામાં સેલેરી પડે પછી કાંઈ કન્ફર્મ થાય ને. ખુશી તો એ વાતની છે કે પેજ મોનેટાઈઝ થઈ ગયું, કમ્પલસરી મંથલી મંથલી સેલેરી ખાતામાં આવી છે. આ છે આપણે આ સોશિયલ મીડિયાના સ્ટાર મિસિસ, એનું એકાઉન્ટ છે. આપણે તો ખાલી આમ કેમ કરતા હતા, મોરિયા કે મોરિયા એ છે. આપણે તો ખાલી એડિટિંગ કરવાનું, મને કેમેરામેન જેવી હાલત થઈ ગઈ છે. કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે હવે ઘરે ફોન કરી દઈ પપ્પાને મમ્મી.
પણ એમ નહીં, સોશિયલ મીડિયામાં ખાલી મારું ફેશન વાળું વાયરલ કરો છો, મહેનત તો તમે કરો છો બધી.
હી મહેનત તો બધી તારું મારું ને મારું તારું હાયલા કરે, બરોબર.
હું કાંઈ કરતી નથી હવે, મને કઈ સાચી ખબર નથી પડતી.
હમ એટલે ઘણા લોકોનો સવાલ પણ હશે કે તમારે ઇન્સ્ટાગ્રામમાં કેટલા પૈસા આવે. ઇન્સ્ટાગ્રામમાં હજી કઈ એવું આવતું નથી. ઇન્સ્ટાગ્રામમાં આપણે એકસો પંદર કે પ્લસ ફોલોવર છે. ઇન્સ્ટાગ્રામમાં હજી એવું કઈ ફીચર જ નથી આવ્યું કે આપણે ઇન્સ્ટાગ્રામ થકી પૈસા કમાઈ શકીએ. ઇન્સ્ટાગ્રામ થકી આવે પૈસા, પણ એમાં તમારે કોકનું પ્રમોશન છે, જાહેરાત છે, કોકની પેડ પ્રમોશન છે, કોઈની શોપની જાહેરાત છે તો આવી શકે છે. પણ ફેસબુક યુટ્યુબ એવું કન્ટેન્ટ છે કે તમારે ફોટાના પૈસા આપે, સ્ટોરીના આપે, રીલના આપે. એટલે જો તમારે પણ આ રીતે અમારી જેમ ફેસબુકમાં ડોલરમાં પૈસા કમાવવો હોય, કન્ટિન્યુ બન્યા રહીજો. છેલ્લે તમને કહું કઈ રીતે કમાવાય, શું છે શું નહીં. જય માતાજી. આપણે ઘરે ફોન કરી દઈ, પપ્પાને મમ્મીને ભાઈને ખુશી સમાચાર આપી દઈ. એટલી ખુશી થાય છે કે એની વાત જ જવા દો. દાદાને ફોન કરો, આવી જાય આવી જાય. દાદાને ફોન કરો. દાદા દાદા દાદાને ફોન કરો.
જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયત્ન કરો. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है, कुछ समय पश्चात प्रयास करें।
દાદા ફોન કરી આપણે. હા હા,
The number is
કેમ દાદાને ફોન કરીશું હો.
ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
ફોન ઉપાડતા નથી. હવે આપડા ભાઈને ફોન કરી દઈ, ભાઈને ખુશીના સમાચાર આપી દઈ.
બોલી વિશાલભાઈ ને ફોન કર્યો છે. ભાઈ સરકારના જમાઈ બની ગયા છે, પણ આપણે થોડુંક હવે કંઈક કરવું પડશે ને. ભાઈ નાઈટમાં ગયા છે એટલે ભાઈ સુતા છે. જય માતાજી ભાઈ, શું કરે છે? હું તો છો એમ નાઈટમાં હતો? હમ, તો આપડે ઓલું પેમેન્ટ આવી ગયું હો ભાઈ. અ, મારો બ્લોગ ચાલુ છે એટલે મારામાં બોલાય તો નહીં, પણ ડોલર નો બાણું રૂપિયા ભાવ હતો એ લેખા આવ્યા છે. રેડી, કઈ મારામાં શો ન કરાય, મારે ફેસબુકમાં એ પ્રતિબંધ કહેવાય એટલે એ મારે કઈ કહેવાય નહીં. તારી રીતે હિસાબ કરી લેજે. હા, મમ્મીને ફોન થયો. મમ્મી ક્યાં ગયા? મમ્મી હું બોલો, ઓલા પૈસા આવી ગયા હો આજે અત્યારે અઢી વાગે.
કેટલા?
એ આમાં મારે અત્યારે બ્લોગ ચાલુ છે, બોલાય નહીં મારે. એ વિશાલને પૂછી લેજે, આવા નતા ને એટલે આવી ગયા.
હા, તે વાંધો નહીં.
હા,
માતાજીની દીવા અગરબત્તી કરી નાખી.
રાતે અઢી વાગે આવી ગયા. એ આ ત્રણ દિન રજા હતી કે નહીં, શનિ રવિ ને પાછું આ છવ્વીસ જાન્યુઆરી આવી ગઈ એટલે એવું રજા એમાં નો બેંકમાં રજા હોય કે નહીં એટલે નો અત્યારે આવી ગયા.
હા હા હા. કાંઈ પાંચસો રૂપિયા રોકડા મૂકી દઈશ.
હા તે વાંધો નહીં. હાલો એ રાતે હું ફોન કરી રેડી મારે.
હા, અને આમ જો, હા, લખુને મહિને ને મહિને આવે પૈસા.
હા હા, મહિને મહિને પગાર પડાવ શરૂ થઈ જાય ને ને. એ આ જય માતાજી. મમ્મી ને ભાઈ ને ખુશી સમાચાર આપી દીધા છે. ભાભી તો ભૂલાઈ ગયા, ભાભી ને પાછું કેવા દે. પછી પપ્પાને પાછો ફોન કરી આવડે. પપ્પાનો ફોન વ્યસ્ત હતો. ભાભીને તાપો ફોન કર્યો તો મેં. હા, ફેસબુક નો પેલું પેમેન્ટ આવી ગયું એટલે મેં ફોન કર્યો તો મમ્મી ને પપ્પાને.
છે, હારું હારું. કેટલા આવ્યા?
એ મારે અત્યારે લાઈવમાં બ્લોગ ચાલુ છે, મારે બોલાય નહીં કેટલા આવ્યા. એ ક્યાંક ડોલર નો ભાવ બાણું રૂપિયા છે
હા, પછી કેવું છે?
એ પ્રમાણે આવ્યો છે.
હા હા. આમ જો, કોણ છે? આ કોણ છે?
જો કાંઈ તાતી વીડિયો ઉતારે તો તાતી
કેવું કરે?
કઈ નઈ. હારું જો, હું પપ્પાને ફોન કરી દઉં, હજી કારખાને જવું છે મારે. હારું જો, જય માતાજી. હાલો, પપ્પા કઈ કરે છે નહીં. પપ્પા કે કારખાને ફોન વ્યસ્ત હતો, પપ્પાને ફોન કરી દઈને ખુશીના સમાચાર આપી દઈ.
હા.
મંગલ ભવન મંગલ હારી, સદા દેવો ભવ, માતા દેવો પિતા દેવો ભવ.
હા.
હાલો પપ્પા, જય માતાજી. આપડે ઓલું પેમેન્ટ આવી ગયું. એ કઈ કેવાય નઈ મારે, એ આવ્યા, મેં તમને કીધા ને એટલે આવ્યા છે કે બ્લોક ચાલુ છે અત્યારે, એ કઈ બોલાય નહીં. હું એ સો નો સો નો કરાય કેટલા પૈસા આવ્યા છે હું છે ઈ. એ તમે કેતો કેતો તો ને એટલે એ આવી ગયા છે. હા, જય માતાજી. નહીં એક વાત હવે શું આવી ગયા. આપણે માતાજીની અસીમ કૃપાથી કુળદેવીની ચરણોમાં વંદન છે કે અમારા ફેસબુક નું પહેલું પેમેન્ટ આવી ગયું છે. સત સત નમઃ. માતા પિતાના ચરણોમાં પણ સત સત નમઃ. એની વગર આ બધું કઈ શક્ય જ છે નહીં. એટલે આપણે પેમેન્ટ થી એટલા ખુશ છે, પણ બધું માતાજી કુળદેવી પહેલા અને માતા પિતાના ચરણોમાં વંદન છે. કન્ટિન્યુ બન્યા રહીજો આપણા બ્લોગમાં. તમને જાણકારી આપે કે કઈ રીતે પૈસા આવ્યા, હું છે હું નહીં, આખી પ્રોસેસ તમને શીખવાડી. તું કાંઈક બે શબ્દ કે. અમારા સ્ટાર છે, મારા જે જય જયશ્રી જીજે ફાઈવ નામની આઈડી છે ફેસબુકમાં.
હું સ્ટાર ક્યાં છું?
સ્ટાર છે, અમારા સ્ટાર છે.
હા, સ્ટાર નથી કહેવાય. મહેનત મારી થોડી છે.
હમ ઈ બધી
હું કાંઈ કરતી નથી આમાં, બધી મહેનત તો તમે કરો છો.
હમ હમ, આમ તારા આમ રિલીઝ આમ કેમ કેવાય ફિલ્મમાં હીરો હિરોઈન હોય ને એમ તારો રોલ છે.
આ રોલ ખાલી હું તો પાત્ર નિભાવું છું એમ.
હમ
રોલ કહેવાય કે આ રોલ નિભાવું છું.
હમ કાંઈ નહીં મિત્રો, જો આવા નવા વિડીયો, ફોટા, સ્ટોરી એ પ્રમાણે ડોલરમાં પૈસા આવે છે. કન્ટિન્યુ બન્યા રહેજો, તમને હું કહીશ કઈ રીતે પૈસા આવે છે. આપણે ફેસબુક ફેમિલી ને ઇન્સ્ટાગ્રામ ફેમિલી ને યુટ્યુબ ફેમિલી બે શબ્દ કે કે તમે બધાએ સપોર્ટ કર્યો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ભાખરી તો ખાઈ
ભાખરી થઈ બે શબ્દ કે. હવે સાડા આઠ થઈ ગયા છે, આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ઈરાક જઈએ છીએ ભાઈ, કાંઈ છે નહીં સુરતમાં. આપણું આમ તો મૂળ તો અમરેલી પાસે ગામ છે આપણું, સુરતમાં આપણે હાલ છે. ઈ જાય છે કારખાને, ટાઈમ થઈ ગયો છે, રાતે મળી continue. Bye bye. Hello guys, જો આપણે કારખાનેથી નીકળી ગયા છીએ, આપણે જવાનું છે એટીએમ એ. હવે એટીએમ પૂગી ગયા છે. એટીએમ આવ્યા, એટીએમ માં જઈને આપણું પેમેન્ટ ઉપાડ લઈ જાય. કન્ટિન્યુ બન્યા રહીજો. જાય છે આપણે સીધા ઘરે મળીએ. ઘરે પૂગી ગયા છે. એટીએમ થી જઈને આપણું પેમેન્ટ ઉપાડી લીધું છે. એ રહા આપકા ફેસબુક કા પહેલા પેમેન્ટ.
ઉપાડી જ લીધા.
હવે ઉપાડી લીધું,
ખાતામાં રહેવા દે ને, ઘરે તો વપરાય નથી. આનું કરવાનું.
આપણે નાખવાના એનું કાંઈ નહીં, પપ્પાને મોકલી દેવાના છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મળીએ પાછા ફરી નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.